પુર સુધારે
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં તો હોય તો બધાને જય માતાજી, જય ભગવાન. અને ભાઈ અત્યારે ભાઈ ગરમા ગરમ બ્લોગ ચાલુ કરી દીધો છે, કાળા તડકાનો બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો શું છે, અત્યારે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે ને ભાઈ, આજે આપણે તમને કહું જવાનું છે બહાર ને આજ શું છે એ તમને બધાને ખબર હશે આજ છે, કારણ કે Hanuman jayanti. તો ભાઈ અમારા અહીંયા ગામમાં એક મંદિર છે, એટલે ગામથી થોડુંક આઘું છે, ત્યાં આપણે જવાનું છે ભાઈ મંદિરે. થોડુંક શું છે, Hanuman jayanti છે તો ભાઈ ત્યાં થોડુંક પ્રસાદી લેવા માટે જવાનું છે અને થોડાક સત્સંગ કીર્તન એવું કાંઈક કરીશું. તો ફટાફટ નીકળી જાય, કારણ કે અત્યારે આવે છે તમને કહું જીલુભાઈ નહીં જેની. તો હાલો ફટાફટ નીકળવી અને તમને દર્શન કરાવી. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. પણ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ ને એવું કરી નાખજો ભાઈ. Hanuman jayanti છે, જય જય શ્રી રામ લખી નાખજો કમેન્ટમાં. તો હાલો ફટાફટ જઈને ત્યાં તમને દર્શન કરાવી. રેડી? તો હાલો ફટાફટ.
બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. હરિ સેવા વીરનાથ હૃદય મહ ડેરા. તુમ તનય સંકટ હરણ Hanuman ગોસાઈ. સુરમુનિ સુગમ અનુગ્રહ તુમારે તેતે રામ દુઆરે વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન વિરાજ સુબેસા, કાંધે કુંડલ.
મિત્રો આપણે આવી ગયા છે સરકિયાવડાના, અહીંયા જો પ્રસાદી લેવાના, ભજન ચાલુ છે. જો અમારા જીલુભાઈ, જાનુભાઈ, જીલુભાઈ, ભજન ચાલુ છે. મારો અવાજ નહીં આવે. Hanuman chalisa.
કરી કો પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સ્વરૂપ ધરે લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
મિત્રો, પ્રસાદ રામનું ચાલુ થઈ ગયું છે ને બાળકોને બેઠ દીધા છે પ્રસાદ લેવા. તો બધા બાળકો બેસી ગયા છે ને ભાઈ, મોટા મોટા ને કડીક ખમણ બાળકોને બે દીધા પેલા. અહીંથી આવી ગયા, ત્યાં ન આવવું પડે.
નાયક ફલ ચારે. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહે, હર રહો ભય કાપે સબે હો લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
સંગી શંકર પર રાજા સુવેશા, આને કુંડલ કુંચિત કેસા.
મિત્રો ફાઇનલી તમને કહું પ્રસાદ રામનું પૂર્ણ થઈ ગયું છે અને તમને કહું જો એટલા માણસો છે પ્રસાદી લેશે. છેલ્લો રાઉન્ડ છે ભાઈ, પ્રસાદી બધા મિત્રો લઈ લીધી છે ભાઈ, ચાલુ છે ભાઈ, બાકી હોય તો આવો. તો થોડાક આપણા મિત્રની જો આ પ્રસાદી લેશે જીલુભાઈની, તે બધા લઈ લે. ને અહીંયા ભાઈ ભજનનો નાનો પ્રોગ્રામ હતો ને આ સાંજે તે નાનકડો એવો પ્રોગ્રામ છે, તો આવી જજો ભજનમાં અહીંયા. તો ફાઇનલી મિત્રો પ્રસાદી લઈ લીધી ને ભાઈ ઘણું બધું મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું ભાઈ, બે અઢી જેવું થઈ ગયું છે. અને તમને કહું બધાએ પ્રસાદી લઈ લીધી ને આપણે આવી ગયા છે આપણી ગાડીએ. તો હાલો ફટાફટ નીકળ્યું ઘરે. તડકો એટલો ગધેડીનો તડકો બહુ લાગે છે. તો જીલુભાઈ આવી ગયા છે, અમારી ચાનુભાઈ તેમ છે. અને ભાઈ હાલો ફટાફટ નીકળ્યું ઘરે, પછી ત્યાં નિરાંતે ભાઈ થોડુંક ટાઢું પાણી પીવું જોઈએ પહેલાં. તો મિત્રો ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને ભાઈ તડકો ગજબનો, પાછા ધાબામાંથી આવી ગયા છે ને ભાઈ મસ્ત પ્રસાદી લઈ લીધી છે ને ભાઈ પ્રસાદી વધારે લાવી ગઈ છે, કારણ કે ભાઈ લાડવા હતા ભાઈ, લાડવા દાબી લીધા છે હારી પેટના. અને ઘરે આવી ગયા ભાઈ, મહેમાન આવ્યા હતા ઘરે, ઘડીક બેસી ગયા. અત્યારે વાગી ગયા છે ચાર અને તોય તડકી એટલી ને એટલી છે ને. હવે આપણે છે ને વીડિયો એન્ડ કરી દઈએ, કારણ કે કેવો લાગ્યો વીડિયો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મળીએ એક નેક્સ્ટ vlog વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, જય ભગવાન. ને ભાઈ કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો જય શ્રી રામ, આવજો, નવો vlog માં મળીશું. Bye bye.